સુરત સચિન જીઆઈડીસીમાં ફ્લાયઓવર બ્રિજ પર ફિલ્મી ઢબે જાહેરમાં બર્થડે ઉજવણીના મામલાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. પોલીસે જાહેરમાં કેક કાપી ઉજવણી કરતા આઠ યુવકની ધરપકડ કરી હતી. સુરતના યુવા વર્ગના યુવકોમાં હવે જાહેરમાં જન્મદિવસની ઉજવણીનો ભારે ક્રેઝ જોવા મળે છે, પણ આવા ફિલ્મી ઢબે જન્મદિવસની ઉજવણી યુવકોને ભારે પડી છે. સચિન જીઆઈડીસીમાં ફ્લાયઓવર બ્રિજ પર જાહેરમાં કેક કટિંગ કરી ઉજવણીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ વીડિયો વાયરલ થતા પોલીસ કાયદાના ધજાગરા ઉડી ગયા હતા, જેથી સ્થાનિક પોલીસે આ વાયરલ વીડિયો મામલે તપાસ શરૂ કરી હતી અને વિડીયોના આધારે આઠ યુવકોની પોલીસે ઓળખ કરી અટકાયતમાં લીધા હતા, જેમાં મુખ્ય આરોપી અમનસિંહ રાજપૂત અને તેના મિત્રોએ મળી જન્મદિવસની ઉજવણી કરી હતી અને ફિલ્મી ઢબે જન્મદિવસની ઉજવણી સાથે જાહેરમાં કેક કટિંગ કર્યો હતો. તદ ઉપરાંત ચાઇલ્ડ બેંકોની નોટો પણ ઉડાવી હતી. સમગ્ર ઘટનાનો વીડિયો વાયરલ થયા બાદ પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી અને બર્થડે બોય સહિત આઠ યુવકોની શાન ઠેકાણે પાડી હતી. હવે પછી જાહેરમાં બર્થડે ઉજવણી નહીં કરે તેમ પોલીસ સામે આ યુવકોએ માફી પણ માંગી હતી. જ્યારે સચિન જીઆઈડીસી પોલીસે તમામ નબીરાઓને કાયદાનો પાઠ પણ ભણાવ્યો હતો.
कल मेरा बर्थडे था। मैं और मैं अपने दोस्तों के साथ जाहिर रोड कंसार्ट ब्रिज के ऊपर हाई स्पीकर के साथ अपना बर्थडे सेलिब्रेट कर रहा था। जो ये हमारी गलती है, भूल है, तो ऐसे गलती आप ना करें और हमसे भी दोबारा नहीं हो। आप अपना बर्थडे अपने घर के पास ही मनाएं।